જુઓ, ક્યાંથી આવ્યું, ક્યાંથી આવ્યું, છેડો જુઓ તો આપણા આપણા કર્મ હોય. શ્રીજી મહારાજ બોલ્યા, શિક્ષાપત્રી પ્રમાણે જે રહેશે એ આ લોકમાં પરલોકમાં મોટા સુખને પામશે, પણ આ પ્રમાણે નહીં વર્તે એ આ લોકમાં અને પરલોકમાં મોટા કષ્ટને પામશે. હવે આપણે 100% દુનિયા સુખરૂપ તરીકે માણવી હોય તો શિક્ષાપત્રી પ્રમાણે જો રહેશું, મન કર્મ વચને, તો આનંદનો સૂર્ય ઉગશે. આ પ્રમાણે નહીં રહીએ તો હવાના પરમાં લાલ ચોળ જેવો સૂર્ય ઉગશે. કેવો? લાલ ચોળ જેવો. એમ આવક કરતાં ખર્ચ ઓછો કરવો, આવું શિક્ષાપત્રીમાં આવે છે. આવક કરતાં ખર્ચ ઓછો કરવો. રાજા, રાજાનો માણા, તપસ્વી આવા હોય એનું ક્યારે અપમાન કરવું નહીં. આ જીવનના એક એક પોઈન્ટ તમે જુઓ, આ પોઈન્ટ પ્રમાણે જિંદગી જીવીએ તો કોઈ દી આપણે બાદ આવે એમ જ નથી.